બ્રહ્મ સમાજવાડી નખત્રાણા ભૂદેવોએ શ્રી પરશુરામ સેના દ્વારા નખત્રાણા મધ્યે મેડિકલ કેમ્પ ભુજની સંઘવી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના સહયોગથી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અબડાસા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા અને નખત્રાણા તાલુકા ભાજપના મહામંત્રી શ્રી હરિસિંહભાઈ રાઠોડ, નખત્રાણા તાલુકા બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ જોશી, ઉપપ્રમુખ દિનેશભાઈ જોશી, મંત્રી કમલેશભાઈ રાવલ, ડોક્ટર શ્રી ઉમંગભાઈ સંઘવીએ નિદાન કેમ્પ ખુલ્લું મૂક્યું હતું. પરશુરામ સેના પ્રમુખ શ્રી રાજ રાજગોર અને મહામંત્રી જયમીનભાઈ અબોટી અબડાસા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાનું શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. કેમ્પને ખુલ્લો મૂકતા તાલુકા બ્રહ્મ સમાજના મહામંત્રી અનિલભાઈ રાજગોરે કહ્યું હતું, ભુજ સંઘવી હોસ્પિટલ નિષ્ણાંતો ડોક્ટરની ટીમ સેવા કરવા નખત્રાણા મધ્યે પધારેલ છે, તેમનું અભિવાદન કર્યું હતું. ભુજ સંઘવી હોસ્પિટલ ડોક્ટર્સની ટીમ સેવા કરવા નખત્રાણા પધારેલા શ્રી પરશુરામ સેના દ્વારા થયેલ મેડિકલ કેમ્પ કાર્યમાં પરશુરામ સેનાની ટીમ કામે લાગી ગઈ હતી. ભુજની મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ભુજ દ્વારા નિઃશુલ્ક નિદાન અને સારવાર મેગા મેડિકલ કેમ્પમાં મોટી સંખ્યામાં દર્દીઓ હાજર રહ્યા હતા. સંઘવી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ભુજ નિષ્ણાંત ડોક્ટર ઉમંગ સંઘવી, હાડકાના ડોક્ટર, ઘૂંટણ થાપા બદલવા, નવા જૂના ફ્રેક્ચર, હાડકા મણકા, કરોડરજ્જુના specialist doctor Siddharth Sethia, general surgeon અને લેપ્રોસ્કોપી સર્જન, પિત્તાશયની પથરી, એપેન્ડિક્સની છાતીની ગાંઠ, રસોળી ઓપરેશન, હરસ અને piles fissure doctor Rahul Trivedi, diabetes, B P, dengue, malaria, ઝેરી તાવ અને હૃદય રોગ, કમળો, લીવર તથા કિડની તકલીફ ડોક્ટર લહર જાદવ, નવજાત શિશુની સંભાળ, સ્વરસંધિ રોગો અને રસીકરણ doctor Dhruti Shah, electric therapy, biomedical analysis, dry needling, ultrasonic therapy અને મેગ્નેટિક થેરાપી. મોટી સંખ્યામાં દર્દીઓ દરેક ટેબલ ઉપર રોગ નિષ્ણાંત ડોક્ટર પાસે પોતાનું નિદાન કરાવી રહ્યા હતા. નિઃશુલ્ક નિદાન કેમ્પમાં દર્દીઓ ડોક્ટરો પાસે રાહત અનુભવતા હતા. મેડિકલ કેમ્પમાં આવનાર દર્દીઓને પરશુરામ સેના નખત્રાણા દ્વારા દવાઓમાં દસથી પચાસ ટકા સુધી રાહત આપવામાં આવી હતી. આ મેગા મેડિકલ કેમ્પમાં પશ્ચિમ કચ્છ બ્રહ્મ સમાજના પ્રમુખ દીપેશભાઈ જોશી, સંગઠન મંત્રી મિલનભાઈ જોશી, નખત્રાણા તાલુકા ભાજપના મહામંત્રી હરિસિંહ રાઠોડ, નખત્રાણા તાલુકા બ્રહ્મ સમાજના પ્રમુખ પ્રકાશભાઈ જોશી, મહામંત્રી અનિલભાઈ ગોર, દિનેશભાઈ જોશી, વિપુલભાઈ ગોર તેમજ કમલેશભાઈ રાવલ, મિતેશ જોશી, શૈલેષભાઈ ગોર, હિરેનભાઈ ભટ્ટ તેમજ જીતેશભાઈ જોશી, વિશાલભાઈ જોશી, રજનીકાંતભાઈ પંડ્યા, પરશુરામ સેનાના પ્રમુખ રાજભાઈ રાજગોર તેમજ મહામંત્રી જયમીનભાઈ અબોટી, મંત્રી સ્મિતભાઈ જોશી, ઉપપ્રમુખ હેમાંગભાઈ રાજગોર, ખજાનચી મયુરભાઈ જોશી, ચિરાગ જોશી, ભૂષણ પંડ્યા, ધાર્મિક રાજગોર, જયદીપ પંડ્યા તેમજ દીપ જોશી, હર્ષિલ જોશી, નીતેશ જોશી, રુદ્ર રાજગોર, અજય જોશી, જીગર જોશી હાજર રહ્યા હતા.
Report by Premji Badiya, Kutch Care T V News, મોટી વિરાણી, તાલુકો નખત્રાણા.